બે દિવસીય ફેમિલી ફિઝિશિયન નેશનલ કોન્ફરન્સનું સમાપન કરવામાં આવ્યું છે. Federation of Family Physician Association of India દ્વારા Vadodara ખાતે ફેમિલી ફિઝિશિયનનું નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ ફિઝિશિયન એસોસિએશન દ્વારા 4થી અને 5મી જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું હોય, જ્યારે કોન્ફરન્સમાં દેશભરમાંથી આશરે 400થી 500 જેટલા તબીબોએ ભાગ લીધો છે. આ કોન્ફરન્સનો મુખ્ય theme "Family Physician, Heart of the Health Care" છે. બીજા દિવસની શરૂઆતમાં વોકેથોનથી શરૂઆત થઈ, જેમાં મેડિકલ, પેરામેડિકલના 250થી 300 લોકોએ ભાગ લીધો છે. દિલીપ દેશમુખની અધ્યક્ષતા હેઠળ અંગદાન પર ડોક્ટર રાકેશ દોશીએ ચર્ચા પણ કરી છે. પૂજ્ય સ્વામી જ્ઞાનવત્સલદાસજી આ સફળતાની સાચી ચાવી કોને કહેવાય તે અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી છે, એટલે કે પ્રવચન આપ્યું છે. સફળતાનો આનંદ, સાચી ખુશી એટલે શું, તેના પર ખૂબ જ સરસ મોટિવેશનલ વક્તવ્ય પણ આપ્યું છે. ડૉક્ટર દર્શન બેન્કર, ડૉક્ટર બંસી સાબુને તેમજ ફિલ્ડમાં ઉત્તમ કામગીરી માટે બહુમાન પણ કરવામાં આવ્યું છે. કોન્ફરન્સના અધ્યક્ષ ડૉક્ટર પ્રજ્ઞેશ શાહ, આયોજક માનતી ડૉક્ટર નીતિશ શાહ દ્વારા કોન્ફરન્સના અંતે દેશભરમાંથી તમામ તબીબો પધાર્યા હતા, તેઓનો આભાર પણ માનવામાં આવ્યો છે. કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારંભમાં પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીજી, પૂજ્ય ડૉક્ટર મિતેશ શાહ તેમજ શ્રીજી ઠક્કર, ડૉક્ટર પ્રજ્ઞેશ શાહ, ડૉક્ટર દર્શન banker, Federation of Family Physician Doctor ઇન્ડિયાના પ્રમુખ ડૉક્ટર પ્રજ્ઞેશ શાહે હાજરી આપી છે. આ કોન્ફરન્સના આયોજનમાં ડૉક્ટર પ્રજ્ઞેશ શાહ, ડૉક્ટર નીતિન શાહ, ડૉક્ટર અશેષ પટેલ, ડૉક્ટર દીપ્તિ શાહ અને ડૉક્ટર રિંકુલ શાહનો ફાળો મહત્વનો ગણાય છે.
આજે અમારું ફેમિલી ફિઝિશિયન એસોસિએશન ઓફ ઇન્ડિયાનું નેશનલ કોન્ફરન્સ 4-5 જાન્યુઆરી 2025ના રોજ Vadodara ફેમિલી ફિઝિશિયન એસોસિએશન દ્વારા આયોજિત કરવામાં આવી છે. આ કોન્ફરન્સ દરમિયાન મુખ્યત્વે અંગદાન અવેરનેસ, બીજું અગત્યનું હૃદય રોગ, કિડની રોગ, કેન્સર, લાઇફસ્ટાઇલનું કેન્સર અને બીજી બધી રોગો પર શું ઇફેક્ટ થાય છે તે માનનીય શ્રી ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી દ્વારા એક પ્રેરક લેક્ચર, દિલીપ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન આયોજન વિશે નોલેજ, ડૉક્ટર દર્શન બેન્કરનું હાઇપરટેન્શનમાં રિનલ ડિનર્વેશન પર બી એક બહુ જ સુંદર ટોકનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ કોન્ફરન્સ દરમિયાન ભારતભરમાંથી આશરે 400થી 500 તબીબોએ ભાગ લીધો છે. અને કોન્ફરન્સને સવારે, બીજા દિવસે સવારે અમે હેલ્થ અવેરનેસ માટે અને અંગદાન માટે એક વોકેથોનનું આયોજન કર્યું હતું, જેમાં બી આશરે 200થી 250 ડૉક્ટર અને પેરામેડિકલ સ્ટાફ હાજર રહ્યા હતા. Thank you, thank you very much.
આપણો પરિચય છે?
Doctor Pragnesh Shah, National President, Federation of Family Physician Association of India.
We are here for the national conference of FFPAI. I am representing FPA Ranchi, and it was a wonderful conference that we have attended, covering all the aspects which we use in day-to-day practice in our clinical setup for the better treatment. We can upgrade ourselves with such Conferences. We look forward to such more conferences in coming years so that we can help have better experience and better treatment for the patients. Thank you.
એક વર્ષથી એફપીએની ટીમ આ કોન્ફરન્સને સફળ બનાવવા માટે દિન રાત મહેનત કરી છે, જેનો યશ આખી ટીમને અમે આપીએ છીએ. અને લોકોના જે ફીડબેક આવે છે, લોકો જે રીતે ખુશ થયા છે અને આ કોન્ફરન્સથી જે રીતે લોકો મોટિવેટ થયા છે, એનાથી અમને ખૂબ જ સંતોષ છે. અને ભવિષ્યમાં આનાથી પણ સારી કોન્ફરન્સ થતી રહે, લોકોને અમે આનાથી પણ વધારે સારા ટોપિક્સ પર પ્રેરિત કરીએ એવી અમારી હંમેશ માટે પ્રયત્નશીલ અમે રહીશું. હું Doctor Deepti Shah, Secretary of FPA Vadodara.
હું Doctor Nitin Shah, Organization Secretary, FP Netcon 2025. અમે લોકોએ ફેમિલી ફિઝિશિયન્સ ઓફ Vadodara, અમે આ નેશનલ કોન્ફરન્સનું ઓર્ગેનાઇઝેશન કર્યું હતું અને અમે સફળતાપૂર્વક એને ઓર્ગેનાઇઝ કરીને છેલ્લા 3 દિવસમાં અમે ઘણા બધા સાયન્ટિફિક પ્રોગ્રામો કર્યા અને બધાએ all have getting too much knowledge and certain tips for improvement of their practice. Thank you, sir.
મારું નામ ડૉક્ટર પ્રજ્ઞેશ વચરાચારી છે. હું નેશનલ સેક્રેટરી છું Federation of Family Physician Association of India. આ અમારું નેશનલ કન્વેન્શન છે, જેમાં લેટેસ્ટ તકનીકો, શોધો અને વધારે સારી સારવાર આપણે સમાજને કેવી રીતે આપી શકીએ એવા અનેક સંશોધનો અને એવા અનેક ઉપાયો વિશે આજે દેશભરના તબીબો ભેગા થઈને આજે આના વિશે ચર્ચા કરી રહ્યા છે. અમારો એક જ મુદ્દો છે કે પ્રાઇમરી કેર ફિઝિશિયન સોસાયટી માટે બહુ જરૂરી છે, તો વધારે સારી અને ઇફેક્ટિવ સારવાર કેવી રીતે આપે, નવી શોધો વિશે જાણે અને નવી તકનીકો કે નવી ટેકનિક ડેવલપ કરે, એનું આ મનોમંથન કરવા માટેનો અમારો આ 2 દિવસનો મોટો પ્રોગ્રામ છે. Thank you.
નમસ્કાર. છેલ્લા 3 દિવસથી શુક્ર, શનિ, રવિ અહીંયા Vadodara ફેમિલી ફિઝિશિયન એસોસિએશનના હોસ્ટિંગમાં એફએફપીઆઈ નેશનલ લેવલની અમારી જે બોડી છે એનું 3 દિવસનું કોન્ફરન્સનું આયોજન કરેલ હતું. એમાં પ્રથમ દિવસે બહારગામથી, Vadodara ની બહારથી, Gujarat ની બહારથી આવેલા જેટલા પણ ડેલિગેટ્સ છે એ લોકોને એસઓયુ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પણ કરાવી છે. અને આની સાથે ચોથા અને પાંચમી તારીખે શનિ અને રવિ 2 દિવસ કોન્ફરન્સમાં વિવિધ પાસાઓને શારીરિક અને મેડિકલ રિલેટેડ જેટલા પણ વિષયો છે એને સાંકળીને અલગ અલગ રીતે એના અલગ અલગ એક્સપર્ટ થ્રુ એની માહિતી અને વિષયને સાંકળીને એને લગતા અપડેટ પણ અમે મેળવેલા છે.
દેશના ફેમિલી ફિઝિશિયન્સ, એટલે જેને આપણે મૂળ ભાષામાં જનરલ પ્રેક્ટિશનર કહીએ છીએ અથવા તો ફેમિલી ડૉક્ટર્સ જે તરીકે જેને ઓળખીએ છીએ, એવા દેશના તમામ તબીબોની એક કોન્ફરન્સ આજે Vadodara ખાતે તાજ વિવાન્ટા ખાતે યોજાઈ રહેલી છે, જ્યાં તબીબી જ્ઞાનની આદાન પ્રદાન થશે. તબીબી જ્ઞાનમાં જે કંઈ નવી બાબતો ઉમેરાઈ હોય અને એને લગતી ચર્ચા વિચારણાઓ થઈ રહી છે અને જેનાથી લોકોને વધુ લાભ મળશે.
આપણો પરિચય છે, આપણો પરિચય.
ડૉક્ટર સમીર શાહ, નિવૃત્ત નિયામક, તબીબી સેવાઓ, કામદાર રાજ્ય વીમા યોજના અને હાલ પ્રોફેસર ડર્મેટોલોજી, મેડિકલ કોલેજ, ચાંદખેડા.